કેમ છો ભાઈ લોક બધાને ગુડ મોર્નિંગ. વરસાદના કારણે બધું બહુ નુકસાન થયું છે, તો આપણે બી આપણું ભાત ખોળવાનું છે આજે, જે પીલાઈ ગયેલું તે. વરસાદ જરા કચકચરો આવી ગયો, કારણ કે કોઈને મોકો જ નહીં આપ્યો ઢાંકવાનો કે એવું. આવી તો ગયા છે આપણે રસ્તા પર, જોઈએ આપણું કેટલું ખરાબ થયું છે. એમ તો ઢગલાને એવું વાળી દીધું એટલે ખોળવાનું જ રહેલું છે, પણ પીલાઈ તો ગયું જ છે એટલે ખોળવું જ પડે ને. તમને બતાવજો કેટલો બગાડ થાય છે તે. ખેતી કરવાનું બી આસાન નહીં, બહુ મુશ્કેલ છે. જો આ બધું પીલાઈ ગયું છે. હા જો આ બગાડ, હા જો માણસો બોલાવી લીધા છે. તો ભાઈ લોક બહુ બગાડ થાય છે ને હજુ તો મારા પપ્પા લઈને આવે છે, જે અમે ઢાંકીને મૂકેલું તે સૂકું જ છે, લઈને આવીએ છે અમે. જોઈએ અંદર કંઈ અંદર બી પીલાયું નહીં હોય તો સારું. આવે છે ટ્રેક્ટર પછાડી, એને ખાલી કરીએ રોડ પર, જોઈએ. બધા જ ખોળે છે પોતપોતાનું ને બધું પીલાઈ ગયું છે, એકો બાકી નથી. જો આ તો સૂકું જ છે, પણ થોડું થોડું પીલાઈ ગયું છે એટલે રોડ પર લાખવું જ પડે. આપણે મારે જાતે જ ખાલી કરવાનું છે એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં મળે. અમે બે જ જણા છે ખોલવા માટે, એટલે તેલ નીકળી જ ભાઈ ટ્રેક્ટર ખાલી કરતા હતા. હજુ તો બાકી છે અંદર. ટ્રેક્ટર જાય છે બીજું ભાત ભરવા માટે. આપણે હવે એને ખોળવાનું છે. ટ્રેક્ટર ખાલી કરતા કરતા પસીનો નીકળી ગયો, હાલત બગડી જાય. તો આપણે બીજું ટ્રેક્ટર આવે ત્યાં સુધી આને ખોળી નાખીએ. અને તાપ બહુ લાગે છે એટલે એમ તો સાંજ સુધી ગરમ થઈ જશે, પછી ભરવાનું રહેશે. તો આપણે એકલા જ છે એટલે વહેલા વહેલા એને ખોળી કાઢીએ.
ફાઇનલી આટલું ખોળાઈ ગયું છે ને બીજું ભરીને આવી ગયા મારા પપ્પા સામેથી. તો ફોન હાથમાં જોઈને એટલે તળી બી બહુ આપે મારા પપ્પા. ફોન મચવાનું દેખાય છે, કામ કરવાનું નહીં દેખાય એમ કે. તો આપણે ટ્રેક્ટર ખાલી કરી નાખીએ, પછી જે આટલું બચેલું છે ને ખોળી કાઢીએ ટ્રેક્ટર. તો ફાઇનલી બધું ભાત ખોળાઈ ગયું છે, હું બાકી બધું ખોળી નાખ્યું છે. બહુ મહેનત માંગે ભાઈ આમાં. ડાંગર પીલાઈ જાય એટલે એને સુકવતા સુકવતા એક બે દિવસમાં તો થઈ જાય કમ્પ્લીટ, પણ અંદર ભેજ રહે ને એના કારણે લે નહીં મિલવાળા, એટલે ભેજ નહીં આવવું જોઈએ. જો તમારા ડાંગરમાં ભેજ નહીં હોય તો મિલમાં તરત લઈ લે, એટલે એને સુકવવું જ પડે પીલાઈ જાય તો. આપણું તો પીલાયેલું નહીં હતું, પણ હવા લાગી ગઈ છે એટલે ભરેલું ને ભરેલું હતું એટલે હવા લાગી ગઈ છે. લોકોને ખબર નહીં આવી તો પૂછે કે આ શું છે એમ. ડાંગર છે ભાઈ, ડાંગર. તમે જે કહેતા હોય તે એને ડાંગર એ કહેવાય, ભાત કહેવાય. અમે હવે જઈએ છીએ ઘરે અને ખોડીને, કારણ કે અમે મેં અને મારા પપ્પા બે જ જણા છે એટલે બહુ વિડીયો નહીં બનાવાય, નકર ખીજવાય કે ફોનમાં બહુ ધ્યાન આપે એમ. તો મળીએ આપણે બીજા બ્લોગમાં.